હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. અને જો આજે આપણે છે ને કાપવાના હે, મહેંદી કાપવાના હે. એટલે તમે કહો મહેંદી કઈ? મહેંદી જો આમાં રસ્તામાં હે ને મહેંદીના ઝાડ હે, તો આજે એને પહોળી નાખવાના હે. કેમ કે હે ને રસ્તો આખો રોકાઈ ગયો, પછી ગાડી બાડી જાય તો ગાડીમાં ક્રેચ આવી જાય, એટલે જો આખો રસ્તો રોકાઈ ગયો, એટલે આપણે આને કાપવાના હે. ચિંતા કરવાની કઈ જરૂર નથી, આપણા પાસે મશીન છે, પણ જોવું જો લાઇટ છે કે નહીં. અને ઉમતા આપણે કુવાડાથી કાપતા હોય તો હાથ બાથનું પૂરું થઈ જાય, પણ આપણા પાસે જો મશીને ભાઈ ફિટ કરી દીધું, રેડી થઈ ગયું ને ભાઈ ફિટ. હે અહીં તો ઓઇલ હીલી ચડાવી દેતા ફ્રી થઈ જાય. એટલે આપણે મશીને ચેન વાળું આંગળી ભહોડી નાખીએ ભાઈ. એટલે આમ કટિંગ હાવ તો કટિંગ નહીં, પણ ઉપરની ડાયરું છે, સાઈડની ડાયરું છે ને, આવવા દે આવવા દે આવવા દે આવવા દે, પૂગી તો જાય ને. દોયડું લાંબુ હોય ભાઈ, ના પૂગે તો એમ થોડું. હવે જો ખેંચી આટી વરી ગઈ, કાઢી લીધી આટી જોઈ, મને ખેંચી ગયો ભેગો ભેગો. જો આટી વરી ગઈ, અરે હું ખેંચી લઉં એને. ચાલો રેડી, હાલો કાપવાનું થઈ ગયું ચાલુ. આપણું આવી ગયું ને ભાઈ, સપ્લાય આવી ગઈ ને.
હા,
અરે આને શું થાય, આ ભડકે રહ્યા પણ આ ભડકે જો ને માલ
કરું કરતું જાય. ભલે ને ભડકે,
પરું કરતું જાવ ને, બથડી કરતું જાવ, પછી ટેક્સનું સીપીએન નાખી આવી.
એનું કાપતો જ જાઉં.
કાપતો જ જા, મૂકતો જ નહીં ને ઝાડવાને કાપી જ નાખ, હાવ ના કાપી નાખે. આ બીજું કઈ ને બહુ વડું થઈ ગયું એટલે કાપવા પડે, આખું નહીં કાપી, ખાલી છે ને જોવા આમાં બહુ જાજા થડ થઈ ગયા વચમાં, સાઈડને છે ને થડ કાપી નાખીને તો નામી ફોરું પડી જાય, કે રસ્તો રોકાઈ ગયો આખો. હાલો જ હવે આપણે નક્કી કર્યું કે હા થડથી ઉડાડી દે, અમે આ બહુ જ વહેલું વધી જાય, એટલે જો હાવ કાપી નાખ્યો. જો આટલી ફૂટું કાઢી હતી તો જ આ પકતા થયા હતા, વાવી હતી એક જ. અને આના હારમણા થાય કોઈને જોતા હોય તો થર કરી દીધો, જો જબરો ખારમણો બની ગયો. હજી તો આ બધું કાપવાના છે, જો અટાણ જોઈ લ્યો એટલે કેવું લાગે ને પછી કાપ્યા પછી જોઈજો મજા આવી જાય. આ સીતા પડી ઉગી ગયા. બે ઝાડવા કાપવાથી આપણું ચેન ઢીલું થઈ ગયું, મતલબ આપણું નહીં, આ મશીનનું ચેન ઢીલું થઈ ગયું. જો આમ ભેગું આપણું ઓઇલ જાય કે ચેન ઠંડુ ન કરે, આ ને બહુ ગરમ થઈ જાય. અને જો આ ઓઇલ હીલી ભાઈ નાક ભરાઈ રહ્યા. ઓહો ભાઈ, એ તો ભાઈ કામ કરતા હોય થાય જ, ખડમાં લોહી નાખે, લે વાંધો લોહી નાખે.
તારે ખડ કે ના
હજી બહુ જાજા, હજી બે કપાણા અને હજી બહુ જાજો કાપવાના બાકી છે. જો આપણી માંડવી જો, વાહ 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 વાહ, હું માંડવી છે. ઓહો હો હો, ત્રણ ઝાડવામાં આટલો જબરો ભર થઈ ગયો અને હજી તો બાકી પડ્યા. શું થાય ભાઈ? અને જો આ ચકરીમાં જે કાગળ હલવાઈ ગયું, આપણે ચકરી ખોલવી પડી, આ ચેનમાંથી ગરી ગયું કાગળ, ભાઈ ગોઠવાઈ ગયું. હવે ચકરી ખોલવી જોઈએ. બોલ હાથ થઈ ગયું નહીં ભાઈ?
હાથ થઈ ગઈ કે
કામ જાણે કુછ તો ગડબડ હે. નહીં નહીં, કુછ તો ગડબડ.
આ પીન તગાર ને હોય ચાલુ થાય.
હા એ આમ હાચું. જો રેડી પીન કાઢ નાખી, પીન ચડાવેલું હોય ને કોઈ ખોલ બંધ નહીં કરવાનું. આજે ભૂલાઈ ગયું એટલે કાઢી નાખી. જો કાગળ જોઈએ આપણે, કાગળ બહુ કડક છે, ચકરી ના તોડી થઈ ગઈ ભાઈ.
આવી ગયો આમ ચક્કરમાં ફિટ થઈ
ફીટ થઈ ગયું, ફીટ ચક્કરમાં ફીટ થઈ ગયું. અને હજી જો આ ત્રણ ઝાડવા માન માન કપાણા. એમ તમને એક ડાયર છે, એક નહીં, હામટી બહુ છે. એક કાપી તો વળી બીજી આડી આવે. અને જો આમાં જે ઓલા હોય ને ધારવાળા દાઠા હોય ને બેસી ગયું, જો નહીં દીખેગા આપકો.
ક્યાં
આ રીતે જોઈ જરી ગયું એ ના, એમ કહું હું અઘરું એમ.
હોય એટલે એવું લાગતા હોય એમ
ઓહો ટન ટન, ઓહો હો, વીટાઈ ગઈ હતી કે જગ્યા રેવા દીધી, પેકો પેક કરી દીધી. જો આવું આ સમસ્યા આવે, કેમ કે આ ચેન હે ને ઉતારીને આવી હાલવી દીધી, એ નહીં નીકળે, નીકળીએ
કોથરી છે જબરી હજી.
જબરી ગોથરી ભાઈ. તઈ તો પેકો તો ચકરી બિસાડી એમ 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 કરતી હતી, એ મૂંઝાઈ ગઈ હતી. તમે શું કરે ભાઈ, કાગળ પણ જબલું હે ને તઈ જ કીજો સ્વચ્છ ભારત એમ કે, નકર આ હે ને કઈ તમારે ચકરીની ચેનમાં આવી શકે. સ્વચ્છતા રાખો, જબલાને કચરા પેટીમાં મૂકો.
बात तो सही है।
પણ હાલો ફટાફટ કાપી લઈ, કેમ કે આમ બે જણાને કામ પડે, એકને પકડવાનું એકને ચકરી કાપવાનું. અને પકડું ના હોય ને તો સીધું આવે ચકરી ભેગું, એટલે પકડવું પડે. તો ફટાફટ કાપી લે, તમે ટાઈમ લેસ એન્જોય કરો. હાલો જો ઘણા ઘણા કાપી નાખ્યા અને ભેગું ટ્રેક્ટર રાખી દીધું, કેમ કે નકર હે ને પછી ભરવું અઘરું ને પેલાં હે ને ટ્રેક્ટર નાખતા જાય એટલે હેલું પડે. જે કાપલ હોય ને ડાયરેક્ટ ટ્રેક્ટર નાખતા જાય. અને ચીપીઓ જોડેલે છે આપણો સાત સાત હે ભાઈ જીધા, પણ કંઈ વાંધો નથી આવતો, કેમ કે આપણે ભાઈ આ મશીન છે અને કુવાડો કે હોય ને તો બહુ અઘરું પડે. અને પાછું આમાં જો ક્યાંય જગ્યા નથી એવું હે, ફેલાઈ ગઈ ડાયરું. જીમને તેમને કરીને કાપી દોયડું લાંબુ કરવું જોઈએ હજી ને, કેમ કે દોયડું ટૂંકા હો ગયા हमारा. अभी मैं दोयड़ा लेके आया हूँ क्योंकि दोयड़ा टूका हो गया है। હવે બસ જાય જો ભાઈ, જોયું ને, આ અંધાર થઈ ગયો ભાઈ, અંધાર થઈ ગયો, અંધાર ઘોર અંધાર હો ગયા હે. દોયડું ટૂંકું થયું ભાઈ અમારું. જો આ જો બાબા આદમ ના આ તો નવો હે પકડ ભાઈ, લા માર દો, છેડા મારવાનું હે ને.
તમને ના આવે
હે એવું થોડું હું તો આગળ એમ કહેવાય એક યા બે બે ગોર સે દેખીએ યહાં પે મુંડા હો ગયા.
નીકળો
જો આ કિસાનનો હે ને દુશ્મન હે જો, અને એ ફાયદો એ હે આ કાપી નાખ્યું ને ભાઈ, જો આ એને ખાતરણું હે ને મુંડો જો હે, જો આ નીકળો. પણ આને હે ને આપણે જીવ તો મૂકવાનો થતો નથી. જો જો ભાઈ છે ભાઈ કહે ના, જો આપણે હે ને ત્રણ ટ્રાય દેવાની, પણ જો આ પહેલી ટ્રાયમાં હે ને મરી ગયો.
ઉલ્લી પંદર
એટલે હવે આને હે ને મારી જ નાખવાનું, કેમ કે આ કિસાનનો દુશ્મન છે, નકર હે ને આને જીવ તો મૂકી દે. પણ આજે માંડવીમાં આવી જાય ને તો સારા સારા ખેતરને હે ને સાફ કરી દઈએ, બહુ જાજો હોય ને તો તને મારી જ નાખ્યો મેં. ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો, વરસાદ. અને મિત્રો જો અત્યારે જે બ્લર થઈ જાય કેમેરો, કારણ કે હે ને વાતાવરણ એવું છે ને કેમેરો ફોકસ નથી કરી શકતો, કંઈક વાર બ્લર થઈ જાય, અંધાર થઈ ગયો, અંધાર.
પકડ લે તો ઓલો
હું કયો પકડ આ ના હાલે.
એ ઓલો પકડ લે.
સારું રેડું બહુ ના આવ્યું, કેમ કે જો આમ નીકળી ગયું, નકર આવત ને તો અમારે ધંધે લાગી જાત. જો દેખાતું હોય ધોરકાતું હોય. અભી મેરા ફોન પર રહા હે ભાઈ, ફોન પર લે.
તારો ફોન બે સાટા પર લઈ જાય લે.
આ પર વોટર ભાઈ આઈફોન થોડું જીવું થયું હોય, સાચવણ તો રાખવી પડે ને. આ પછી ટ્રેક્ટરી આવી હે, ટ્રેક્ટર શું કરવા આવી? ચાલુ કર, જીવું ધીવું થોડું હોય, વરસાદ આવે એમ ને, વરસાદ તો આવે છે, ચાલુ કર હાલ. એ જોવું જ નહીં. આ મિની છે ભાઈ, થોડું જીવું ધીવું હે. ચા બેટરી નથી, પે ડીઝલ નથી ભાઈ, થઈ રહ્યા. હાલો
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ભાગો, આ ડીઝલ નથી આમાં. હું તો સ્પેશિયલ ટ્રેક્ટર સ્લેબ ઓછો લાગી ગયો હતો, બાકી ટ્રેક્ટર આખડી ઉપડી ગયું, જોયું ને? અરે ભાઈ પાંદડાને હલાવી દીધો, રેડી થઈ ગયું તારું. વખીડા હાંકતા હતા ભાઈ, વખીડા. અત્યારે વખીડા મિની ટ્રેક્ટરથી ચાલે છે, ચાર વાર મિની ટ્રેક્ટરનો જ અવાજ આવે. હે
ચક્રી લઈ લેતા કે
એવો બધો આવે તો મારી ચકરી પરલી જાય ભાઈ. વરસાદ આવ્યો, વરસાદ વરસાદને કઈ ભાઈ યાર ને થોડા કાપવા દે ને, ચકરી છે ને જરીક ગરમ થઈ ગઈ, હવે ઠરી ઠરી જાય યાર. વરસાદ આવી ગયો ને કામ જરીક આપણે ઊભું રાખવું પડ્યું, કેમ કે આપણે આ છે ને ઇલેક્ટ્રોનિક આઈટમ કહેવાય આને, આ પરલી જાય ને પાણી વહી જાય એમાં, પછી ચાલુ કર્યા ભેગી ધુવાડા નીકળી જાય. એટલે હાલો તો વરસાદ બંધ થાય પછી કાપવાનું ચાલુ કરી. હાલો જો લાઇટ વહી ગઈ, થોડા કાપવાના રહી ગયા અને વરસાદ આવી ગયો, રસ્તામાં પાણી પાણી થઈ ગયું. હવે નાખી આવી આને. હા જો માંડવી ગઈ, પાણી પાણી થઈ ગઈ માંડવી, રસ્તામાં જો ખાવો થઈ ગયું, ધોરકાઈ ગયું. વરસાદ આવ્યો જો હજી તો ચાલુ છે વરસાદ, તમે શર્ટ ઉપર જોવા ખબર પડતી હજી આવે વરસાદ. અને ભાઈજી જાયરું નહીં એ કે નાખવું તો જવું જ છે. ઓહો હો, હા હવે જો ચોખ્ખો થયો, કેમ કે હે ને કેમેરામાં સાટો આવી ગયો તો આ ઉપરથી ટપી ગયું, ઓછો આવ્યો, શર્ટ બર્ટ પરલી ગયા કપડા, અને જો આ ઉપરથી વયું ગયું એ મેળવાળું થયું. જો આખું વાદળું હતું હેરંગ.
પણ કઈ વાંધો નથી, આપણો આખો ચીપિયો ભરાઈ ગયો હતો અને ચારક રહી ગયા ઝાડવા કાપવાના. લાઈટ આવી થઈ, હવે કાલ કપા હે. સાટા બહોત આ રહા હે યાર. મેં ભી પરલે ગયા, પરલી ગયા, પરલી રસ્તામાં પાણી ભરાઈ ગયું, દેખાય તમને. હાલો જીમને ટીમ કઈ ટ્રેક્ટર રાખી દીધું, ધક્કો મારવો જો હે. ઓલે ફેર માર્યો તો નિમેજ. હવે તો ભાઈ એકલો માર લે કા ભાઈ, ધક્કો માર લે ને એકલો.
એટલે જ ના લાગે.
ધક્કો તો મારે મારવો જ પડે.
હાલ કરજે બસ.
હાલ હાલ, આમ તો બર કરું છું પૂરે.
જ્યારે જોઈ જાય.
પકડજો તું, તું એ જાય ભેગો, બર્તન ભેગો તું એ હુકાઈ જાય. એ સોરી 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 સોરી,
હા, યુટ્યુબ જે જે તું
બેજતી બહુ કરે ને. હા માર માર ધક્કો માર, જાને ભાઈ હવે જાને, હવે સીપીએ થઈ જાય. રેડી રેડી ભાઈ રેડી, સીપીએ થઈ જાય. એકતા હે ને એડવેન્ચર ઉપર આવ્યા અમે, એવું હે એવું જ છે એડવેન્ચર જેવું. જોજે આમાં પાવર ના આવે તો સારું. હું આગળ હાલે નાખી દે ને હવે, એમની વરસાદ આવી ગયો. રેડી રેડી મિત્રો, આજકાલ છે ને પેટ્રોલનો ભાવ વધી ને તો મિત્રો સાયકલ ચાલુ કરી દીધી. પેટ્રોલનો ભાવ ખબર છે ને બહુ જાજા છે, કે ભાઈ સાયકલ ચાલુ કરી દીધી. આ ભાઈ એને જો ભાઈ આવે છે, બિહાર બિહાર મને. અરે પણ સીલો કરી દીધો તે સાયકલ અભિયાન ચાલુ કરી દીધું ભાઈ. જો પેટ્રોલ ડીઝલ ભાવ સાંભળ્યા ને તમે, શું કહું, સાયકલ ચાલુ કરવી પડે. વાહ, લોકેશન એક નંબર આવે. અને આપણો દાંત આવે છે, ટેમ્પી આવે, ટેમ્પી ટેમ્પી આવે કઈ મોર ના થાવ તો ભાઈ આ મહેન્દ્ર થોડું જીવું જીવું છે, એ પાછું જૂનું મોડેલનું છે, મોર તો થવા જ ના દો. જો કે આગળ મળી જાય હું પછી જાય, જૂનો જાતો એમ જાય. હા મળી ગયા જો, બાય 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 બાય. આ તો ઓળખીતા જ છે ભાઈ, મારખી મામા, રામ રામ ભાઈ. આ તો આપણા ગામના જ છે ભાઈ. તો ટેપ ભરલી ગયો ભાઈ, ટેપ તો મળી ગઈ ભાઈ, ફોન ભરેલો એમ જોઉં ને ગાડી. ચાલો આ સાથે આપણો આજનો બ્લોગ કરી પૂરો. બ્લોગમાં મજા આવી તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ બ્લોગમાં.